નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એકવીસ માર્ચ બે હજાર ચોવીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં અત્યાર સુધી ડબલ સિઝન ચાલતી હતી, હવે તો જાણે ટ્રિપલ સિઝન શરૂ થઈ છે. શિયાળો પૂરો થયો, ઉનાળો શરૂ થયો, તોય ચોમાસા જેવી સ્થિતિ સર્જાતી રહી છે. ફરી એકવાર વાતાવરણમાં પલટો આવ્યો છે. ગુજરાતના હવામાન વિશે અગાઉ મોટાભાગના નિષ્ણાતો કહી ચૂક્યા છે કે આ વખતે અહીં ઉનાળો આકરો રહેશે. જો કે આ સ્થિતિની વચ્ચે જ કમોસમી વરસાદ એટલે કે માવઠાના સંકેતો પણ આપવામાં આવ્યા છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર રાજ્યના અનેક વિસ્તારોમાં હવામાનમાં પલટો આવવાનો છે. ઘણી જગ્યાએ ઘાટા વાદળો પણ જોવા મળતા હશે, પરંતુ માવઠું થશે તેવો ડર રાખવાનો નથી. માર્ચ મહિનામાં સામાન્ય સ્થિતિનું તાપમાન જેની અંદર છત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રી તથા ઘણી જગ્યાએ ચાલીસથી એકતાલીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. આવું જ તાપમાન વીસથી ત્રેવીસ માર્ચ સુધી જોવા મળે તેવી શક્યતાઓ છે. અરબ દેશો તરફથી જે પવનો ફૂંકાતા હોય છે તે દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય તો વાદળોની અમુક લેયર્સ મધ્ય ભારત એટલે કે ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર તરફ ફંટાતી હોય છે. તેના લીધે વાદળછાયું વાતાવરણ થતું હોય છે. હાલ પવનની ગતિ વધારે છે, પરંતુ હાલ વાદળોના લેયર્સમાં વધારે ભેજ નથી, તેથી આના લીધે કોઈ જગ્યાએ માવઠું થાય તેવી શક્યતા દેખાતી નથી. હાલ પવનની ગતિ સામાન્ય કરતાં ચારથી છ પોઈન્ટ વધારે ચાલી રહી છે. પવન સામાન્ય કરતાં વધારે સ્પીડમાં ચાલી રહ્યો છે. આ પવન ચાર પાંચ દિવસ સુધી રાબેતા મુજબ જોવા મળશે. હાલ તાપમાન અને પવનની જે સ્થિતિ ચાલી રહી છે તેની સાથે કાલે રાજ્યમાં અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થયું છે, જેનાથી ખેડૂતો ભાઈઓને ડર ઊભો થયો છે કે કદાચ એક માવઠું થઈ જશે અને ખેતીમાં નુકસાન થશે. હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એકથી બે ડિગ્રી તાપમાન ઘટાડો થશે, બહુ મોટો ઘટાડો થશે નહીં. બીજી બાજુ પવનની દિશા તો ઘણા દિવસથી બદલાઈ ગઈ છે. ઉત્તર પશ્ચિમ અને ઘણી જગ્યાએ પશ્ચિમના પવનો ફૂંકાઈ રહ્યા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.